The ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાદ દ્વારા થરાદ તાલુકાના 10થી 70 વર્ષ સુધીની વય જૂથના તમામ પ્રજાજનો માટે રૂપિયા 1 લાખનો અકસ્માત વીમા કવચ લેવામાં આવ્યો છે. જે અંતર્ગત આજે તારીખ 29/9/2025ને શુક્રવારના રોજ થરાદ માર્કેટ ખાતે ચેરમેન શૈલેષભાઈ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર તથા સેક્રેટરી એમ પટેલની હાજરીમાં અકસ્માતે મૃત્યુ પામનાર સાત મૃતકના વાલી વારસાઓને રૂપિયા 1-1 લાખના સાત ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.
આજે થરાદ માર્કેટયાર્ડ દ્વારા વીમા અકસ્માત યોજના તળે સાત પરિવારોને ક્લેમની યોજનાના 1-1 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા આજે ચૂકવણું કરવામાં આવેલ છે. અને થરાદ તાલુકાના પ્રજાજનોને 10 વર્ષથી 70 વર્ષની ઉંમરવાળાનો વીમો લેવામાં માર્કેટયાર્ડ દ્વારા આવે છે અને આ માર્કેટયાર્ડ આ વીમાની રકમ ચૂકવે છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, Today Gujarati News.